અલ્પેશ કથિરીયા અને ધાર્મિક માલવિયા બંને ભાજપમાં જોડાતા Surat ભાજપમાં નારાજગી. વરાછાના એમએલએ કુમાર કાનાણીએ વ્યક્ત કરી નારાજગી. કાનાણીના મુજબ મારા સિદ્ધાંત વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો. ચૂંટણીમાં રાજકીય પક્ષ જે નિવેદન આપે તે લોકો યાદ રાખે છે. કાનાણીના મતે મેં પણ મારા નિવેદનો યાદ રાખ્યા છે. હું મારા સિદ્ધાંત નહીં છોડું. પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એ માન્ય છે. અલ્પેશ કથિરીયા, ધાર્મિક માલવિયા બંને ભાજપમાં જોડાયા, જેના પરિણામે Surat ભાજપમાં પણ નારાજગી જોવા મળી. કુમાર કાનાણીના મતે તેઓ સિદ્ધાંત વિરુદ્ધ થયા એટલે દૂર રહ્યા. કુમાર કાનાણીએ નારાજગી વ્યક્ત કરી આ રીતે.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શિરોમાન્ય છે. પાર્ટીએ કરેલા નિર્ણયની સાથે અમે સહમત છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ખૂબ સમજી વિચારીને કામ કરતું હોય છે. ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે લાભ થઈ શકે એમ છે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ફાયદો થઈ શકે એમ છે, એ સમજી વિચારીને પાર્ટી નિર્ણય કરતી હોય છે. અને એટલા માટે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે એમાં એક કાર્યકર્તા તરીકે મને કોઈ નારાજગી નથી, કોઈ તકલીફ નથી, કોઈ વાંધો પણ નથી. કાર્યક્રમમાં હાજર રહેવા માટેનો મારો અંગત નિર્ણય છે, એ કોઈ નારાજગીનો વિષય નથી, પરંતુ મારા સિદ્ધાંતનો વિષય છે. એ મારા વ્યક્તિગત સિદ્ધાંતનો વિષયને કારણે હું હાજર નથી. મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિની અંદર. રાજનીતિ અંદર રાજકારણમાં રહીને રાજનીતિ કરી રહ્યો છું, પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું. અને એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે મારે સિદ્ધાંત છોડીને આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો વિશે, વિરોધ પક્ષની પાર્ટી વિશે જે કંઈ બોલીએ છીએ એ લોકો યાદ રાખતા હોય છે. લોકોને ખબર હોય છે આપણે ગઈકાલે શું બોલ્યા હતા, આજે શું બોલીએ છીએ. એટલે લોકોની અંદર રાજકીય રીતે લોકોની જે કંઈ છાપ હોય છે કે આજે શું બોલ્યા, કાલે શું બોલ્યા, બોલેલા હોય તો ફરી જવું, આજે હું બીજી પાર્ટીને ગાળો દેતો હોઉં તો એ પાર્ટીમાં મને ભારતીય જનતા પાર્ટીમાં હું નારાજ થાવ, એ પાર્ટીમાં હું જોઈન્ટ થાવ તો એ પાર્ટીને હું કાલ સવારે ગાળો દેતો હોઉં છું. તો આ વાત જે લોકોના મગજમાં છે એ એ એ વાતના એ જે રાજકીય લોકોમાં જે કેટેગરી છે એ એની અંદર હું જોઈન્ટ ના થઈ જાઉં, કારણ કે વરાછા રોડ ઉપર લોકોની અંદર મારી એક ઇમેજ છે, મારી એક ઇજ્જત છે, મારા સિદ્ધાંતો લોકો જાણે છે, એમાંથી હું હટી ના જાઉં, એ મારા સિદ્ધાંતોનું છોડી ન જાઉં, લોકોમાં મારી જ છાપ ખરાબ ના પડે, મારી ઇજ્જત લોકો જે કરે છે એનું લોકોની ઇજ્જત જાળવવા માટે લોકોએ મારી ઉપર મૂકેલો ભરોસો અને વિશ્વાસ હવે ત્રણ કપરા ચૂંટણી ગઈ ચૂંટણીમાં તું કેવી રીતે જીતી શક્યો છું? લોકોએ મારી ઉપર કેટલો મોટો ભરોસો મૂક્યો છે, કેટલો મોટો વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હું તોડવા નહોતો માગતો, એ મારો સિદ્ધાંત છે. અને એટલા માટે મેં હાજર નહીં રહેવાનો નિર્ણય કર્યો છે. કોઈ નારાજગીનો પ્રશ્ન નથી, પણ મારા અંગત વ્યક્તિગત સિદ્ધાંતના કારણે હું હાજર રહી શક્યો નથી. બિલકુલ મને કોઈ હરીફની ચિંતા છે જ નહીં. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. હું કોઈ કોઈ છીછરી વાતો કરીને કોઈ લાભ માટે, સ્વાર્થ માટે મને મળશે કે કેમ, મને નહીં મળે તો શું થશે, મારો હરીફ ઊભો થાય છે, મારો કોઈ હરીફની ચિંતા મને છે જ નહીં. હા, એક ચોક્કસપણે માનું છું કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મારો હરીફ હોવો જોઈએ. મૂળ ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા છે એ મારો હરીફ હોય તો મને ગમશે, એ મને સારું લાગશે કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોટો થાય છે, એ મારી જગ્યાએ ધારાસભ્ય થાય તો મને ખૂબ ગમે. મને એક એનો જોડાઈ જવાથી કઈ એનો કોઈ મતલબ એવો નથી કોઈ મારો હરીફ થઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં તો અનેક લોકો આવ્યા છે અને ગયા છે, અનેક લોકો જોડાયા છે, એટલે બધા જ કઈ કોઈ બધાના હરીફ નથી થઈ જતા. એટલે હરીફની કોઈ ચિંતા નથી. રાજનીતિ હું મારા સિદ્ધાંત સાથે કરું છું, કોઈ પદ માટે, કોઈ હોદ્દા માટે, કોઈ લઈ લેવા માટે કોઈ રાજનીતિ હું કરતો નથી. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટી સાથે છું, કોઈ નારાજગી નથી, પણ સિદ્ધાંત સાથે રાજનીતિ કરવા માંગુ છું.
શનિવારે સુરતના માનગઢ ચોકમાં યોજાયેલા કાર્યક્રમમાં અલ્પેશ કથિરીયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાયા હતા. ભાજપમાં જોડાયા બાદ એબીપી અસ્મિતાએ કુમાર કાનાણીની ગેરહાજરી અંગે સવાલ કરતા અલ્પેશ કથિરિયાએ શું કહ્યું હતું, આવો સાંભળીએ.
આજે કાર્યક્રમની અંદર જે સ્થાનિક ધારાસભ્ય છે કુમાર કાકા જોવા નથી મળ્યા, શું લાગે છે, નારાજગી કરી?
નહીં, કોઈ નારાજગીનો પ્રશ્ન નથી. ઘણા ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના અધ્યક્ષની સાથેની જે ટીમના જે પદાધિકારીઓ છે એ પણ ચૂંટણી પ્રવાસના કારણોસર ઘણા બધા અલગ અલગ સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં રોકાયેલા હોય. ઘણા લોકો પાર્ટીના પદાધિકારીઓ આજ કાર્યક્રમમાં નથી આવી શક્યા.
કુમારભાઈ હંમેશા તમને સાથે રાખીને ચાલવા માંગતા, તેમાં એ તમે ઈચ્છો છો, હવે હાજર નથી તો શું આશીર્વાદ આપવા માંગતા નથી?
નહીં નહીં, કોઈ આજે હાજર નથી રહ્યા તો એનો આશીર્વાદનો પ્રશ્ન નથી. અમે ચોક્કસ કાકાને મળીશું, એમની સલાહો પણ લઈશું, એમના આશીર્વાદ પણ લઈશું અને એમની પાસેથી ઘણું શીખીશું પણ.
જે ચર્ચા રહી છે કે તેમના ઘરની અંદર જ પ્રોગ્રામ છતાં પણ ગેરહાજરી,
મેં પહેલાં કીધું એમ કે પાર્ટીની અંદર પાર્ટીના નિર્ણયો લેવાતા હોય છે. પાર્ટીએ દરેક પદાધિકારીઓને આમંત્રણ આપ્યું હોય છે. એમાં આજે ત્રીસ ટકા પદાધિકારીઓ પાર્ટીના કાર્યક્રમમાં ચૂંટણીની વ્યસ્તતાના કારણે નથી આવી શક્યા.
અલ્પેશને આગામી વિધાનસભાની ટિકિટ અપાઈ ગઈ છે એટલે કાકા નથી આવ્યા?
પાર્ટી કોઈ પણ હોય, અત્યારથી કોઈ એવા નિર્ણયો પણ નથી આવતા કે અત્યારથી કોઈ પણ એવી બાહેંધરીઓ પણ નથી અપાતી. હજી તો ઘણા બધા ઇલેક્શનો બાકી છે. હજી તો લોક વિધાનસભાના ઇલેક્શનો ગયા છે, હજી લોકસભાનું ઇલેક્શન ચાલે છે, ઘણો બધો સમય બાકી છે. તો પાર્ટીનો નિર્ણય છે એ પાર્ટી જાહેર કરશે.
કાકાને શંકા લાગે છે? શંકા ખરી કાકાને?
કે તમે અહીંયા જીત લડી શકો?
કાકાને શંકા છે નહીં, કાકાનો કોઈ પ્રશ્ન નથી. કાકા ચાલુ ધારાસભ્ય છે અને કાકા ખૂબ સક્ષમ પણ છે.